Rajkot અગ્નિકાંડ પછી સફાળી જાગેલી રાજ્ય સરકારે ગેરકાયદે ધમધમતા ગેમ ઝોન સામે કાનૂની કાર્યવાહી કરી મોલ, સ્કૂલો તેમજ હોસ્પિટલ સહિતના એકમોમાં ફાયર સેફ્ટીનું સઘન ચેકિંગ કરવાના તમામ જિલ્લા કલેક્ટરોને આદેશ આપી દેવાયો છે. જો કે રાજ્યના પાટનગર ગાંધીનગરની કલેક્ટર કચેરીમાં જ ફાયર સેફ્ટીના નિયમોનો ઉલાળ્યો કરવામાં આવ્યો હોવાનું સામે આવ્યું છે. આમ આદમી પાર્ટીના કોર્પોરેટર કચેરીમાં ચેકિંગ કરતા અહીં ફાયર એનઓસીની સાથોસાથ ફાયર સેફ્ટીના સાધનો પણ ઘણા લાંબા સમયથી એક્સપાયર્ડ થઈ ગયા હોવાનું સામે આવતા તેમણે કલેક્ટરને આ અંગે રજૂઆત કરી છે. મહત્વનું છે કે કલેક્ટર કચેરી ખાતે હજારો લોકો પોતપોતાના સરકારી કામકાજો અર્થે આવતા જતા રહે છે, જેને કારણે પણ અહીં ફાયર સેફ્ટીને વધુમાં વધુ પ્રાધાન્ય આપવાનું રહેતું હોય છે. તેમ છતાં પણ કલેક્ટર કચેરી ખાતે ફાયર સેફ્ટીના સાધનો એકાદ વર્ષથી એક્સપાયર થઈને ધૂળ ખાઈ રહ્યા છતાં પણ અત્યાર સુધી કોઈ ધ્યાન આપવામાં આવતું નથી. આ સિવાય કલેક્ટર કચેરીની ફાયર એનઓસીની મુદત પણ પૂર્ણ થઈ ગઈ છતાં રિન્યુ નહીં કર્યાની પણ કર્મચારીઓમાં ગણગણાટ શરૂ થયો છે. Bureau report, C N twenty four news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.